દેને કો ટુકડો ભલો, લેને કો હરિનામ, સબ ભક્તજનો કો જુનાગઢ સે જય જલારામ. જનસેવા માટે દુખિયા, નિરાધાર અંત્યજનો માટે પોતાનું જીવન સમર્પિત કરી દેનાર અને સૌરાષ્ટ્રના જ નહીં વિશ્વભરના માનવતાવાદી ઇતિહાસમાં એક અનેરો અધ્યાય લખી જનાર પરમ પૂજ્ય જલારામ ભગવાનની આજે જન્મ જયંતિ ગુજરાતના તમામ શહેરોની જેમ જ જુનાગઢમાં પણ ખૂબ જ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવી રહી છે. મોટાભાગના તમામ કાર્યક્રમો માંગલ્ય પાર્ટી પ્લોટ ખાતે યોજાશે, જેની પળે પળની ભૂખ્યાને રોટલો અને દીન દુખિયાને સાંત્વનાના શબ્દો, આ જીવન મંત્ર જે જલારામ મહારાજનો આજીવન રહ્યો છે, એને ફરી એકવાર અહીંયા સ્વયંભૂ રીતે સાબિત કરવા જુનાગઢનો રઘુવંશી સમાજ તત્પર છે. અને આજના આ પવિત્ર દિવસે ઊંચ નીચ, ગરીબ તવંગરના કોઈ પણ ભેદભાવ વગર સમગ્ર રઘુવંશી સમાજ એક જગ્યાએ સાથે મળીને હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક મહાપ્રસાદ લેશે અને આ ઓલિયા સંતને પોતાના શ્રદ્ધા અને પોતાની ભક્તિ અર્પણ કરશે. આપ જુઓ છો એ પ્રમાણે મહાપ્રસાદની લગભગ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને એક પછી એક ધાર્મિકતા અને ભક્તિભાવસભર કાર્યક્રમો આજનો આખો દિવસ અન્ય શહેરોની જેમ જુનાગઢમાં પણ સમગ્ર રઘુવંશી સમાજ દ્વારા પાર પાડવામાં આવશે. જેમનું નામ કે જેમનું કામ કોઈ પણ પરિચયનો મોહતાજ પહેલાં પણ નહોતું અને આજે પણ નથી, સર્વપ્રિય સર્વમાનનીય શ્રી વડીલ શ્રી મહેન્દ્રભાઈ મશરૂ આજે જલારામ જયંતિના પાવન અવસરે આપણી સાથે છે. મહેન્દ્રભાઈ, આજના દિવસની આપને અને સમગ્ર રઘુવંશી સમાજને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આટલા વ્યસ્ત કાર્યક્રમો વચ્ચે પણ પ્રાઇમ ડેબ્યુ સાથે વાત કરવા માટે આપના આભાર. આજનો દિવસ અને આજના દિવસના મહત્વ વિશે અમારા દર્શકોને થોડી માહિતી આપવા વિનંતી.
આજે વિશ્વ વંદનીય પૂજ્ય શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નો પવિત્ર દિવસ, શુભ દિવસ. આ દિવસે સમગ્ર વિશ્વની અંદર જ્યાં જ્યાં રઘુવંશીઓ વસે છે, જલારામ ભક્તો વસે છે, ત્યાં દરેક જગ્યાએ જલારામ બાપાની જન્મ જયંતિની ઉજવણી વિવિધ પ્રકારે થઈ રહી છે. એના એક જ ભાગરૂપે આજે જુનાગઢમાં લોહાણા મહાજનના ઉપક્રમે માંગલ્ય પાર્ટી પ્લોટ ખાતે સૌપ્રથમ જલારામ બાપાની ઝૂંપડી ખાતે બસો છવ્વીસ દીવડાની આરતી થશે. ત્યારબાદ લોહાણાના ગોર સારસ્વત બ્રાહ્મણ એ પરિવારોનું સન્માન થશે, પૂજન થશે. સૌપ્રથમ તેઓ પ્રસાદ ગ્રહણ કરશે, ત્યારબાદ જ રઘુવંશીઓ પ્રસાદનું ગ્રહણ કરશે. આ ઉપરાંત જુનાગઢની અંદર બીમાર પશુઓ, ગાયો, અંધ, અપંગ, મુસલી ગયેલી આ તમામ પશુઓ તથા પક્ષીઓ જે બીમાર છે, ઘવાયેલા છે, એમને માટે ચણ માટે, ઘાસ માટે, દવા માટે અહીંયા તમામ પશુ દવાખાનાઓ તથા પશુ આશ્રમોને ચેકનું વિતરણ થશે.
ખૂબ ખૂબ આભાર.
સાથે સાથે અહીંયા મંગલમ ઇન લેબોરેટરી દ્વારા થેલેસીમિયાનું પરીક્ષણ થશે, ડાયાબિટીસનું પરીક્ષણ થશે અને આ બધા પરીક્ષણો વિનામૂલ્યે કરવામાં આવશે. આ ઉપરાંત સૌથી સારું કાર્ય રક્તદાન શિબિર, એનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જુનાગઢ સિવિલ હોસ્પિટલની બ્લડ બેંકની ટીમ રક્ત એકત્ર કરશે અને સિવિલ હોસ્પિટલમાં દાખલ રહેલા જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતા દર્દીઓનું જીવન બચાવવા માટે આ રક્તનો ઉપયોગ થશે, જે વિના મૂલ્યે આપવામાં આવશે. આમ ધર્મ તથા સામાજિક સેવા ક્ષેત્રે આજનો આ કાર્યક્રમ છે. સાથે સાથે હવેલી ગલી ખાતે આવેલ જલારામ બાપા અને વીરબાઈમા મંદિર ખાતે અન્નકૂટના દર્શનનું આયોજન થયું છે. સ્વર્ગસ્થ જલારામ બાપાના સ્વર્ગસ્થ ભક્ત.